ભાવનગર જિલ્લા પોલીસે ગેરકાયદેસર દારૂના જથ્થા સામે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. વરતેજ પોલીસ સ્ટેશન હેઠળ ઝડપાયેલા રૂપિયા ચૌદ લાખની કિંમતના દારૂના જથ્થાનો આજે વરતેજ નજીકના નવાગામ સોડવદરા ખાતે નામદાર કોર્ટના હુકમથી નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા દરમિયાન ભાવનગર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યવાહીમાં નીલમબાગ, બોરતળાવ અને વરતેજ પોલીસ સ્ટેશનમાંથી પકડાયેલા ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની આશરે દસ હજાર બોટલો અને એકસો દસ બિયરની બોટલોનો સમાવેશ થતો હતો. આ જથ્થાનો નાશ બુલડોઝરની મદદથી કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા એસડીએમ, સિટી ડીવાયએસપી અને તમામ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટરોની હાજરીમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ મામલે આસિસ્ટન્ટ કલેક્ટર ભાવનગર પ્રતિભા દહિયાએ જણાવ્યું કે આ કાર્યવાહી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ વિભાગની કડક અભિગમને દર્શાવે છે. અમારો ઉદ્દેશ્ય સમાજમાં શાંતિ અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવાનો છે. સિટી ડીવાયએસપી આર આર સિંઘાલે વધુમાં ઉમેર્યું કે ભાવનગર પોલીસ ગુનાખોરીને રોકવા અને જનતાની સુરક્ષા માટે સતત પ્રયાસ કરી રહી છે. આવી કાર્યવાહીઓ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેથી ગેરકાયદેસર દારૂના વેચાણ અને વપરાશને નાથવામાં આવે. આ કાર્યવાહી ભાવનગર જિલ્લામાં ગેરકાયદેસર દારૂના વેપાર સામે પોલીસની સતર્કતા અને પ્રતિબદ્ધતાનું પ્રતીક છે.
માનનીય એસડીએમ સાહેબની આગેવાની હેઠળ જુદી જુદી ટીમ બનાવી પંચો રૂબરૂ ભાવનગર ડિવિઝનના નીલમબાગ પોલીસ સ્ટેશન, બોરતળાવ પોલીસ સ્ટેશન અને વેરાવળ પોલીસ અને જે વરતેજ પોલીસ સ્ટેશન જે છે તેનો ઇંગ્લિશનો જે બી કેસીસ માટેનો જે મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે તે તેના ગુના દાખલ કરી અને નામદાર કોર્ટમાં ગુના વાઇઝ આ મુદ્દામાલનો નિકાલ માટેની એક પ્રપોઝલ બનાવી નામદાર કોર્ટમાંથી આ ગુનાનો પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની પરમિશન મેળવી આજે માનનીય એસડીએમ સાહેબ અને જે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીની હાજરીમાં પંચો રૂબરૂ આજે આશરે ચૌદ લાખનો પ્રોહી મુદ્દામાલ, જેમાં નાશપાત્ર જે બોટલ જે છે આશરે સાડા દસ હજાર અને બિયરની બોટલ એકસો ચાર, આમ ટોટલ કિંમત જે પ્રોહી મુદ્દામાલની જે છે તેર લાખ એકાણું હજાર અને બિયરની છે આશરે સાડા અગિયાર હજાર, એમ કરી અને ચૌદ લાખ જેટલો કિંમતનો મુદ્દામાલનો આજે પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. Thank you.
Vadodara में दारू नाश के लिए हाजिर हैं, जिसमें तीन पुलिस स्टेशन बोरतलाव, वरतेज और नीलम बाग पुलिस स्टेशन से अंदाजित प्रोहिबिशन में जो पकड़ा हुआ मुद्दा माल है, जिसकी कीमत चौदह लाख के आसपास है और जिसमें नाश पात्र बॉटल्स दस हज़ार आठ सौ छब्बीस विस्की और बाकी डिफरेंट तरह की अल्कोहल और बियर की एक सौ चार बॉटल्स, तो कुल नाश पात्र बॉटल्स दस हज़ार नौ सौ तीस जो हम यहाँ दारू नाश करने के लिए हाजिर हैं।
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.